ડોકટર બાબા સાહેબ આંબેડકરની 133'મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. Mundra ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતી નિમિત્તે કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી. બીજી તરફ શક્તિનગર ખાતે માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા ડોકટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મજયંતીની ઉજવણી કરવામાં આવી હતી.
આપણે આજે Mundra મધ્યે ડોકટર બાબા સાહેબ આંબેડકરની 133'મી જન્મજયંતિ નિમિત્તે અહીં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી અને એમના જયઘોષ સાથે આજે આપણે એમની જન્મજયંતિનો ઉત્સવ મનાવ્યો છે. હાલે Mundra તાલુકા લેવલે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના પ્રમુખ હું હરેશ મોથારિયા તરીકે અને અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ પણ અહીં છે અને અમારી સમસ્ત ટીમ છે, તે વિવિધ ક્ષેત્રના કાર્યો અમારી સંગઠન વતી અહીં કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે જ્યારે આપણા ભારત દેશની અંદર ભારતના તમામ નાગરિકો માટે જે સમાનતાના અધિકારો ડોકટર બાબા સાહેબ આંબેડકરે આપણને આપ્યા છે, એમાં અનેકાનેક જે આપણા હક અને અધિકારો છે એના પ્રત્યે આપણા ભારત દેશના નાગરિકો જાગૃત બને. ખાસ કરી આપણા દેશની માતાઓ બહેનોને પણ અત્રેથી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વતી અમે કહેવા માંગીએ છીએ કે ભારત દેશની મહિલા પણ પોતાના હકને અધિકારો માટે જાગૃત બને, વિશેષતમ રીતે જાગૃત બને. કારણ કે આજે જે ભારત દેશનો સંવિધાન છે એ દેશના સંવિધાનને ભારતના દરેક નાગરિકોએ પોતાના ઘરમાં વસાવવું જોઈએ અને ન માત્ર વસાવવું જોઈએ પણ એનો અધ્યયન કરવું જોઈએ, એને ભણવું જોઈએ. તો દરેક દેશના નાગરિકોને ખ્યાલ આવશે કે ડોકટર બાબા સાહેબ આંબેડકર મહામાનવે આપણા માટે શું કર્યું છે. બાબા સાહેબે કોઈ પણ જાતિ, ધર્મ, પંથ કે લિંગ ભેદમાં ક્યાંય પણ કોઈને અન્યાય કરેલ નથી. દરેક માટે સમાનતાના અધિકારો આપેલ છે. તો એ સમાનતાના અધિકારોની રીતે આપણે ચાલીએ અને દરેક જે પણ સત્તાધારી પક્ષો હોય, ચાહે આજે કોઈ એક પક્ષની સત્તા છે તો ભવિષ્યમાં બીજા પક્ષની સત્તા આવે, તો અમે એમને પણ કહેવા માંગીએ છીએ કે જે ભારત દેશનું સંવિધાન છે એ આજની તારીખમાં પૂર્ણતયા લાગુ થઈ શકેલ નથી. જો લાગુ થઈ ગયું હોત ને તો આજે આપણને આખા વિશ્વમાં ખરેખર ભારત એક વિશ્વગુરુ અને અવ્વલ દરજાનો એક દેશ અને સૌને સમજી લ્યો કે રાહ ચીંધનાર એક દેશ આપણો બની ગયો હોત. પણ ભવિષ્યમાં પણ આપણે સૌને એવી શુભેચ્છા અને શુભકામનાઓ પાઠવીએ.
કે ભારત એ આખી દુનિયાને લીડ કરે અને ભારતના સંવિધાનને આજે અનેક દેશો જ્યારે અપનાવી રહ્યા છે ત્યારે ભારતના લોકો અને ભારતની રાજકીય પણ પૂર્ણતયા એને અમલવારીમાં લાવે એવી રાષ્ટ્રીય માનવ અધિકાર સંગઠન વતી અમારી અપીલ છે. અને અમે Mundra તાલુકાના, કચ્છ જિલ્લાના અને ગુજરાતના તમામ નાગરિકોને અત્રેથી કહેવા માંગીએ છીએ કે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન અત્રે ગુજરાતમાં, કચ્છમાં અને Mundra તાલુકામાં સક્રિય છે. ત્યારે બાળમજૂરીના પ્રશ્નો હોય કે કોઈ પણ મહિલા ઉપર અત્યાચાર, અન્યાય કે મહિલા ઉત્પીડનના કોઈ કિસ્સાઓ હોય, ખાસ કરી ઘણી બધી સરકારી, અર્ધ સરકારી કે ખાનગી કંપનીઓની અંદર જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે એમના પણ કોઈ પણ મૌલિક બંધારણીય અધિકારો હોય અને જો એ અધિકારોનો ક્યાંક ને ક્યાંક કોઈ પણ દ્વારા હનન થતું હોય તો અમારું રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનનો આપ સંપર્ક સાધી શકો છો. અમારી અહીંયા શક્તિનગર મુકામે ઓફિસ આવેલી છે. તો તમામને ફરીથી એ વિનંતી કે આપ સૌ આપના હક અધિકારો માટે જાગૃત થાય અને દેશના તમામ લોકો માટે, ગુજરાતના તમામ લોકો માટે અને પર્યાવરણ માટે અને પ્રદૂષણની સામે અને તમામ જે બંધારણીય આપણા અધિકારો છે એના માટે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન આપની સેવામાં સદૈવ હાજર રહેશે. ફરીથી બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ખાસ કરીને Mundraના જે આપણા જાગૃત પત્રકાર મિત્રો છે એમને હું અત્રેથી અભિનંદન સાથે ધન્યવાદ પાઠવું છું કે અનેકાનેક જે મુદ્દાઓ છે અને જે લોકશાહીનો ચોથો સ્તંભ કહેવાય એ ચોથો સ્તંભ મીડિયા છે, ત્યારે Mundraના મીડિયાના પત્રકાર મિત્રો એમની જાગૃતતા દાખવી રહ્યા છે, એક પત્રકાર તરીકેનો ફરજ અને ધર્મ નિભાવી રહ્યા છે. એ બદલ તમામ પત્રકાર મિત્રોને અત્રેથી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન અભિનંદન સાથે ધન્યવાદ પાઠવે છે.